સ્વામિનારાયણ સંપ્રદાય જનારામ બાપા ના કરાયેલા અપમાન ના વિરોધ માં સ્વામિનારાયણ હિન્સ રક્ષક સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ દ્વારા જનરમ બાપા અપમાન મામલે સુરતમાં વિરોધ પ્રદર્શન કરાયું હતું સુરતના વરાછામીની બજારમાં માનગઢ ચોક ખાતે સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જલારામ બાપાનું અપમાન સહન કરવા નહીં આવે તેમ કહ્યું હતું ઉપરાંત ગુજરાત સ્વામિનારાયણના વિશ્વજીવનમાં સ્વામીનો પણ વિરોધ કર્યો હતો સાધુ દ્વારા અવારનવાર જે અશ્લીલ નૃત્ય કરવામાં આવી રહ્યા છે તો શ્રી સ્વામિનારણ સેદ્ધાદી હિતરક્ષક સમિતિ દ્વારા નોંધાયેલા વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં લોકો બેનરો અને વિવાદાસ્ફોટ ફોટા લઈ જડ્યા હતા અને આવા બાવાની સંપ્રદાયમાં જરૂર નથી આવા બાવાઓને હાકી કાઢવા માંગ કરી હતી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર બાવા બહુ બધા ધંધા કરી રહ્યા હોય જે સંપ્રદાયનો સનાતન ધર્મની જ્યાં ગમે ત્યારે કોદણી કરતા હોય સૃષ્ટિ વિરુદ્ધના કરતા હોય ચરણી નોટો આપતા હોય આવા બાવાને સંપ્રદાયમાં જોતા નથી એને હાકી કાઢવા માટે અમે સતસંગી એકતાઈ અને આંદોલન ચાલુ કર્યું છે જલારામ બાપાનો લેસ્ટે લેટેસ્ટ મુદ્દો છે અને તેમજ હમણાં બે અઠવાડિયા પેલા એક સૃષ્ટિ વિરુદ્ધ નું પંચોતેર વર્ષના વિશ્વ જીવન સૃષ્ટિ વિરુદ્ધ નું કાર્ય બાળક પાસે કરાવે છે જે પાંચસો રૂપિયા દઈ આવા કાર્ય કરે સંપ્રદાય ની અંદર આવા પાવાની જરૂર નથી